हर समस्या की deadline headline news बिंदास बेधड़क।
શ્રાવણ માસની શરૂઆત થતા જ પાલિકાના આરોગ્ય વિભાગે ફરાળી વેચતા વેપારીઓને ત્યાં ચેકિંગ હાથ ધર્યું હતું. પાલિકાના કમિશનરની સૂચના બાદ આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યો હતો. અલગ અલગ વિસ્તારમાં ચાર ટીમો બનાવી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. હાથીખાના તેમજ ચોખંડી વિસ્તાર સહિત અન્ય વિસ્તારોમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. ચોખંડી વિસ્તારમાં આવેલ લોટઘરમાં ફરાળી લોટના ગોડાઉનમાં ચેકિંગ કરાયું હતું અને તમામ પ્રકારના ફરાળી લોટનું ચેકિંગ હાથ ધર્યું હતું. હાલમાં શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે તમામ લોકો ઉપવાસ કરતા હોય છે. તેઓના આરોગ્ય સાથે ચેડા ન થાય તે માટે આ ચેકિંગ હાથ ધરાયું હતું.
આજથી શરૂ થયેલા શ્રાવણ માસને અનુલક્ષીને કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનર સાહેબની સૂચનાથી અને ડૉક્ટર મુકેશ વૈદ સાહેબ, ડેઝિગ્નેટેડ ઓફિસર અને અધિક આરોગ્ય અમલદાર સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ કોર્પોરેશનના વિવિધ વિસ્તારોમાં જે ફરાળી લોટ બનાવનાર ઉત્પાદકો અને દુકાનો છે ત્યાં ઇન્સ્પેક્શન અને સેમ્પલિંગની કામગીરી હાથ ધરવામાં આવેલી છે.
હા સાહેબ,
હજી સુધી એવું કશું મળી આવેલ નથી. હાલ ઇન્સ્પેક્શન ચાલી રહ્યું છે.
કેટલી ટીમો બનાવી છે?
ચાર ટીમો બનાવવામાં આવેલી છે. કાલુપુરા અને સયાજીગંજ વિસ્તારમાં ટીમો કામ કરી રહી છે.
આજે કઈ જગ્યા તમે?
હું અત્યારે ચોખંડી વિસ્તારમાં છું.